બસ જો અટાણે દીપક માંડવી કાઢવા જાય.
દૈરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમી પી એકદમ મજામાં. ને બસ જવો અટાણે આવ્યા માંડવી કાઢવા અને થોડીક ભીડ પણ રહેવાની છે, કારણ કે ડબ્બો આવે પણ એના ભેગા જે મજૂર આવે ને મજૂર નતા આવતા, એટલે અમારે ઘર ઘરના અમે નાખી જવાના છે પાથરા. એટલે ટાણું જડતો જાય તાર શૂટિંગ કરતો જાય એમાં. હાલો તો એ બસ જવો ડબ્બો આવે હજ અમે જઈએ લેવા. બસ જવો ડબ્બો આવે.
તો ન આવે, એક બીજા રાખતા હોય.
આ પણ હે ને ઓટોમેટિક સિસ્ટમ વાળો છે, કાંધુનું એ કંઈ નોખું અલગથી છે જ નહીં. એવું જો કે બધાય કંપનીવાળા જે બનાવે એ કાંધાની સિસ્ટમ છે ને, પેલા પ્રમુખ માનમાં છે ને કાંધો અલગથી કાઢવું પડતું, એવું તો એ કંઈ કાઢવું જ નથી પડતું. હાલો ભાઈ એવું કરીએ શ્રી ગણેશ. બસ જવો ભાઈ આગળ હેઠા મેરની એ આડી ઉથલે કાઢી ને એ પછી આગળ વરગવાના હે. પેલા ચા પાણી પીએ ને પછી વરી ગઈએ. જોઈએ ઉતારો તો કામ છે, અવાર માપી રે ઉતારામાં તો બહુ ને કાંઈ. ને અવાર ધોડ્યું ભાઈ ગજબ આવ્યું થયું. ને ડબ્બો છે ચોખ્ખો, બહુ કંઈ બી એટલા કરતું ને. હવે પહેલાં શરૂઆતમાં નીકળ્યા હતા ને એ તાર બીનો પ્રશ્ન હતો.
ઓલો આવે છે અર્પણ કાકા.
હા.
તમારે કહીએ હમ કે તમે માણસો હારા ગોતો તો તો આમાં પડ્યું જ છે. તમે મેં દસ અને પાંચ ની તકલીફ કામ હોય તમારા બે જણાનું મૂળ ને તમારા ડબ્બાનું મેનેજમેન્ટ કાંઈ તો હોય.
ભટકાણી.
રાખવાનું છે કઈ તમારે?
ચાલ બાપ.
કાલે હંધ છે ને સાડા છ વાગ્યા ટુકડી માંડવી તો નીકળી ગઈ હતી ને અટાણે સવારમાં વહેલા આવ્યા ગયા હતા, તે પસાહાક મોટેલિયું ભરે આવ્યા માંડવિયાની, તે એવો ખડકે. હા, બધા આ રીતિને કરી હાથ દે ને બૂટ ને પછી ત્યાં ચશ્મા ને એ આગળ કહેતી હતી કઈ જડ્યા નહીં.
લેવાય ને આપણે આઈફોન કઈ નુકસાન નહીં ન થવું જોઈએ.
આ સાંજે તમે લઈને બે આંસુ ગભરાવ દેવા હો.
હમ
રાયડું નાખે સાડા બાર થયા તા, રાયડું છોડ્યું હું તો સાજી તમને ખબર છે મને એક ઇંગી ખરા.
ડાકુ. હું એકલો એકલો ભાઈ જો આથી મોટી ગયું દા તોય એમાં ત્રણ જણીઓ છે ને તોય મને ત્રાસ દે કે તારે મોટલી છોડે ને જવાની, એવામાં હું કામ કરા?
હુંડા માટે હુંડા તો તમારે છે
હા જા દે.
કશુંક મામા.
હા હા હા, શું કા લે, ખોટું કા નથી કેતો.
હા, તો મારે આ ગદડ જવા દે.
હા, લાવ બૂટ
પેલે તારા બીજા છે, આ તારા ને બાપાના છે.
બાપાના ને. અટાણે ભાઈ હે ને બહારમાંથી માંડવીઓ ભરે ને જાય અને હમણાં તો ભાઈ સીઝન એવી હાલે, એને વાત જવા દ્યો. અને વાં જવો ભનું માંડવીઓ ખડકે અને રસ્તોય ભાઈ નબળો છે, એની વાત જવા દ્યો.